નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતના કપોદરામાં મીઠાઈ વિક્રેતાને મસાજ કરવું ભારે પડ્યું. યુવતીએ મસાજ કરીને વેપારીનો ફોટો લીધો અને બ્લેકમેલ કરી વેપારી સાથે 3.90 લાખ પડાવ્યાનો કિસ્સો સામે આવ્યો છે. પહેલાં 40,000 અને 3 વર્ષ બાદ ફરી બ્લેકમેલ કરવામાં આવ્યો અને રૂપિયા પડાવ્યા હતા. વેપારી રૂપિયા ના આપે તો તેનો વિડીયો પણ વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી. કપોદરા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. મીઠાઈના વેપારી સરથાણામાં 3 વર્ષ પહેલાં ફિઝિયોથેરાપી માટે ગયા હતા. તે વખતે ફિઝિયોથેરાપીના ક્લિનિકમાં કામ કરતા ફૈઝાન નામના એક કર્મચારીએ વેપારીનો ફોટો પાડી લીધો હતો. આ ફોટાના આધારે તે વેપારીને છેલ્લા 3 વર્ષથી બ્લેકમેલ કરી 3.50 લાખની રકમ પડાવી હતી. વેપારીએ છેવટે કંટાળીને કપોદરા પોલીસમાં ફરિયાદ આપી છે. આરોપી ફૈઝાન સરથાણામાં ફિઝિયોથેરાપીના ક્લિનિકમાં નોકરી કરતો હતો. તે વખતે વરાછાના 47 વર્ષીય આધેડ કમરના દુખાવાને કારણે ક્લિનિકમાં મસાજ કરવા જતા હતા. આરોપી ફૈઝાન ક્લિનિકમાં વેપારીને મસાજ કરી આપતો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.